નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha જિલ્લા રોજગાર વિનિમય નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha જિલ્લા રોજગાર વિનિમય કચેરી અને જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી Palanpur એ પ્રોજેક્ટ સપનું અંતર્ગત મહત્વપૂર્ણ પહેલ કરી છે. માનવ મંદિર વિદ્યા મંદિર છનિયાણા અને વિજય પટેલ હાઈસ્કૂલ વડગામ ખાતે કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ધોરણ 9 અને 10ના કુલ 124 વિદ્યાર્થીઓનો આરઆઈએએસઈસી ટેસ્ટ લેવામાં આવ્યો હતો. જિલ્લા રોજગાર કચેરીના કેરિયર કાઉન્સેલર નિમિષા પરમાર અને ગોકુલભાઈ દેસાઈએ વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું હતું. કાઉન્સેલર્સે વિદ્યાર્થીઓને ધોરણ 9 અને 10 પછીના શૈક્ષણિક વિકલ્પોની માહિતી આપી હતી. તેમણે આરઆઈએએસઈસી ટેસ્ટનું મહત્વ સમજાવ્યું હતું. આ ટેસ્ટ વિદ્યાર્થીઓને તેમની રુચિ અને ક્ષમતા અનુસાર કારકિર્દી પસંદ કરવામાં મદદરૂપ થાય છે. કાર્યક્રમમાં દરેક વિદ્યાર્થી સાથે વ્યક્તિગત કાઉન્સેલિંગ સત્ર પણ યોજવામાં આવ્યા હતા. આ દ્વારા વિદ્યાર્થીઓને તેમની કારકિર્દીના માર્ગદર્શન માટે વ્યક્તિગત ધ્યાન આપવામાં આવ્યું હતું.